એવો ધણી રામદેજી મહારાજ નો મહિમા આ છેલ્લી અવસર છે બાપાનો નો સમાધિ લીધા પછીનું ભજન છે આ અને અરભુજી એમના માસે ભાઈ હતા એમને એને વચન આપ્યું હતું ભાઈ અરભુજી વચન માંગ્યું હતું પ્રભુ મને મળીને જાય ગયો આપ એમને એમને જતા બાયું તોડી નાખ્યું બીજું કઈ નથી

હજી પોતે કોકરાની ભૂમિમાં પગ મૂકે છે તો પીર ની પીપળી કહેવાય પાંચ પીરોની પીપળી ત્યાં ધણી રામદેવજી મહારાજ આસન નાખીને બેઠા છે ને ઘોલડો ચરે છે જેનું નામ લીલવું હતું લીલુ લીલુડા ઘોડા લીલા કોઈ ઘોડા નામ હતો લીલવો આ લીલો ઘોડો તો દરજી બનાવ્યો હતો બાપા એનું પ્રમાણ આપ્યું દરજી કીધું કે એમ નહીં તેમાંથી કપડું જોયું છે માની જા નતો માનતો ઉડાડ્યો માની ગયો હવે તો આપણને ઉડાડ છે બાપુ ત્યાં માની ગયો બાપા સાચી વાત મારા છોકરાને ને ઝબલાટો થોડું કાઢી દીધું એ પ્રમાણ આપ્યું દરજીને પ્રમાણ આપ્યું પણ બાપાના જે અશ્વતો ને નામ લીલવું અને ગરુડજી પોતે હતા વાલા આમ તેમ અશ્વત હોય કઈ હવે પછી જે છે એ પણ ગરુડજી છે જેનું નામ હંસલો ઘોડો છે હંસલો

ફરાદ હાલે છે આપણે હોત વાયસો નખાતી હોય હારું છે બસાઈ લીધા ત્રીજું વર્ષ ત્રીજા વર્ષ હરજ માં ફળી જાય સારું છે જીવતા છે એની દયા છે કૃપા છે નહીં એનું પ્રમાણ આપ્યું નામ વાળાને નહીં નડે તમે આપણે આધારે બેઠા છે માના ચરણમાં માં બેઠા છીએ કોઈ ગુરુ ના ચરણ માં કોઈ માત પિતા ના ચરણ માં બેસ્યું કોઈ ભગવાન ના ચરણ માં બેસ્યું એટલે ઠેકાણું પકડાઈ જશે એને કઈ વાંધો નથી પણ હાવ નાથ મોડા કાઢીને રખડતા છે ને હાવ કોરે કોરા છે ને અહીંયા તો જપટ બોલાય લે એ તો ગીડદી કહેવાય ખોટી હાંકડ કેવાય ભજન નો સમજે ધર્મ માં નો સમજે દયા માં નો સમજે દાન માં નો સમજે કઈ નો સમજે ઓળું કહેવાય ખેતર માં નથી ઓળા ઉભા કરતા માણા જેવા જ હોય હરણા બીવે માણા તો ન બીવે પણ હરણા બીવે અકાલ વિનાના ના ઓડા ને ઓળખ્યા દેખત હરણા બીના રામ માયા મૂળે ના વિના વિચાર સકલ જગ ભૂલ્યા જ્ઞાન વિના ના આયા સમજણ નથી એટલે ગોટ હડી અંધારી વાત નો જોઈ કોઈ પૂછી લેવાય ક્યાં આવ્યું ભાઈ એટલે મળે જ ન મળે હું કામ આપણે પૂછતા નથી ના મને ખબર છે ને હું જાણું ને કાંઈ ખબર નથી ભાઈ લે કોક ને પૂછી પૂછી ને હાલવાનું હોય તો મળી જાય ન મળે એવું ભગવાન હોય મળી જાય પણ એના કોઈ માલમી હોય ને પૂછવું પડે ભગવાન કેમ મળે એક પ્રધાન એક રાજા એ પ્રશ્ન કર્યો કે ભગવાન ક્યાં રહે છે કેમ મળે અને શું કરે વર્ષોથી પ્રધાન નોકરી કરતો તો ડાયો પ્રધાન

અને ઉદાસીન પુત્ર આડા પડ્યા છે એમાં એનો ચાકર એનો દાસ એનો સેવા કરવારો એને ચિંતા થાય કે મારા શેઠ છે આ મુસીબત માં છે બે પાંચ દીતા હું જોઉં છું ખાતા નથી પૂતા નથી કઈ તકલીફ માં લાગે પણ પગ દબો દબો દો કે કે પ્રધાનજી કઈ તમે ચિંતામાં છો ઉપાધિમાં છો કીધું હા ભાઈ ચિંતા છે પણ તને એમાં હું કઈ પડે દીકરા હારા હારા જવાબ નથી દીધો તો તું તમારો મારો ચાકર છો ને તું મારો દાસ છો તને શું ખબર પડે બેટા તો બાપુ અમને કયો ને અમારે જો અમે કંઈક કેવું બે શબ્દો કયો ને કાંક હોય તો કે તમે ચિંતામાં છો મને ચિંતા થાય છે તમે મારા સાહેબ છો મારા સેટ છો તમે તમારા આધારે તો હું જીવું છું કે બેટા તો સાંભળ આપણો રાજા છે ને ગા એના ત્રણ પ્રશ્નો મને કીધા છે મને કોઈ જવાબ જ નથી દીધો શું કરવું હવે સવાર નોકરી નો સવાલ નોકરી વહી જાય હું કીધું બાપુ તમને કે બાપુએ એમ કીધો ભગવાન શું કરે

બે જવાબ ભગવાન ક્યાં રહે છે આને સામો જવાબ કર્યો દૂધ નો ગ્લાસ આપો હામો કૃષ્ણ રાજા કે હું આને પૂછું ભગવાન ક્યાં રહે દૂધ મગા પૂછ્યો છો લાગે છે પૂછ્યો છો લાગે છે લે આવો દૂધ દૂધ લાવ્યું ને આપ્યું લે દૂધ ભગવાન ક્યાં રહે છે આંગળી નાખવા માટે આમ હાથ ડોળવા માટે દૂધ ને હું રાજા કે હું કરશો એ કે આમાં માખણ ગોતું છું

આમ ભગવાન જઈશ આપણી વચ્ચે જઈશ એમ ધણી રામદેવજી મહારાજે અરબુજ ને વચન આપેલું પોતાને ભ્રાંતિ જાગી પ્રભુ ને જોઈ ગયા નજરો નજર ખોલો ચલે છે ભાઈ બતોબત મળ્યા અમલ કહુંબા કર્યા ઓલી વાત ભૂલાઈ ગયા આખી આખી જગત વાત કરે ભાઈ પડદે થઈ ગયા પીર પડદે થઈ ગયા મારી હામાં બેઠા છે મારી હામાં અમલ પાણી લીધા વાતો કરી શકું દુઃખ પણ રામદેવજી મહારાજે હું કીધું કે આ લીઓ આ ચાર વસ્તુ તમને આપું તમે પોકરાંગ જાઓ વીરા વિરમ તમને મળો પિતાજીને મળો માતાને મળો આ હું ગોળ લ્યો ખેલવીને હમણે આવ્યો જો આટલું કઈને ચાર વસ્તુ હાથો દીધી હરભુજી આ પોકરાંગઢમાં આવ્યા ને તો શોખ સવાઈ ગયેલો વાલા બધા દરબારી શોખ બેઠા છે એમાં અરભુજી આમ જોઈ ગયો ઓહો અહીંયા શોખ રામદેવજી મહારાજ આગણી મને મળ્યા અને શોખ હરભોજી વિરમદેવજી ઊભા થયા કે ભાઈ તમે આવા રાજા પોશાકમાં આવ્યા છો આવા વસ્ત્રો પહેરીને તમને ખબર નથી કે તમે કેની વાત કરો છો શું વાત કરો છો ભાઈ કે મને તમે એ વાત કરો પીર પડદે છે આ ભાઈ પડદે છે અને ત્રીજો દિવસ છે અને તમે આવા વસ્ત્રો પહેરી શું કામ આવ્યા તૈયાર હરભોજી કીધું ભાઈ તમે વાત કરો બધી વધારે પણ મને તો હમણાં મળ્યા અમે બે ભાઈઓ હારે બેઠા અમલપાણી કર્યા વાતો કરી એનું પ્રમાણ કઈ એનું પ્રમાણ આ ચાર વસ્તુ જે વસ્તુ ચાર વસ્તુ સમાધિમાં મૂકી હતી એ વસ્તુ અથવત દરબારોને આપી અને દરબારોને ભ્રમા ભ્રાંતી જાગી ભાલા સંસય જાગ્યો નગર બાપાએ વચન આઈપ્યો તું વિશ્વાસ રાખજો મારી માથે પેઢીએ પેઢીએ પીરું ઉતરી પેઢીએ પેઢીએ એવું તો વચન આય પેરું બાપાએ પણ વિશ્વાસ ન રહ્યો ડગી ગયા અને બધાએ દરબારી ડાયરો હાલ્યા સમાધી બાજુ

ધરમસિંહ ભગત કોળીસ પટેલ સમાજમાં પોતે રામપરા ગઢડાની બાજુમાં રામપરા ત્યાં ધર્મસિંહ ભગત ની ઉંમર નાની કોળી પટેલ માં અવતાર લીધો અને વિહાણ બાપા ની પધરામણી થઈ બાર વર્ષના દીકરા ધર્મસિંહ ભગત બેઠેલા એમાં વિહાણ બાપે પૂછતા પૂછાઈ ગયું ભાઈ આ છોકરો કેમ કઈ બોલતો નથી મૂંગો ને મૂંગો જે છે બોલતો નથી તઈ કોઈ કીધું બાપા એ તો જન્મથી મૂંગો છે કે હે જન્મથી મૂંગો છે

અને મારો નેજો જ્યાં મારો નેજો ફરકતો હોય એની છત્ર માં રહેજો મારી જોત જ્યાં જલતી હોય એની છાયા આજુબાજુમાં રહેજો મારો દેવળ જ્યાં હોય ત્યાં આજુબાજુમાં રહીજો મારાથી નજીક રહેજો તો મારા મનોકામના બધી હું પૂર્ણ કરીશ પણ હવે જાહેર પ્રગટ અવતાર કોઈ નથી આવવાનો છે એનો સમય આપણે બતાવી દીધો છે એંધાણી થઈ ગઈ છે અને ધીમે ધીમે સમય આઈલો આવે છે કોઈને કેવું નહીં પડે રામ ભજો એમ હરણા કશ્યપ માર્યો ને તો બધું રામ રમત થવા મીધું મામા કંસને માર્યો ને મજબૂત એના જે તો ઓલા હતા ને બધા મલ બધા મલ એ ભગવાન એક મુકો માર્યો ને તો આને એક મુકમ માર્યો તો આપણું તો હું થાય કે ભગવાન સામો જોઈ તો બોલો રાધે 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 ચાલુ થઈ ગયા આવતા લીલા એની મોર માળા પકડી લેવી ઓને તો જોયું માળા પકડી હતી આપણે જોયા મોર પકડી લે લેવા તો બચા ના વાળાને નઈ નાડે બધા દરબારી વહી ગયા પણ હરભુજી નો ગયા હરભુજી સમાધિ ને બધ ભરી ગયા અને રુદન કરવા મળ્યા રોવા મળ્યા પ્રભુ હું તમને ઓળખી ન શક્યો ભાઈ મને તમને ઓળખી મને તમે મળ્યા પણ ઓળખી ન શક્યો પેલી રાત પડી રામદેવજી મારા સમાધિમાંથી માંથી પ્રગટ થયા પાછા હરભુજી હાથ ફેર્યો ભાઈ તમારી ભેગો છું હું ક્યાં વહી ગયો છું હું હાજર છું પહેલી રાતે ભજન સંભળાવે ભગવાન ને હરભુજી ભગવાન હરભુજી ભગવાન ભજન સંભળાવે અને સિદ્ધ રામદેવજી મહારાજ ની વાણી પાસે બાપા વાણી સોમુખ વાણી ચોવીસ ભજન છે જેને ફરમાન કહેવાય ફરમાન પેલી રાતે પૂછ્યું પૂછો કોઈ પંડિતો ને પૂછો ભેક સન્યાસી ને નિજરા ગુરુ કોણ છે એ રાત નો મહિમા ગાયો હરભુજી ને આપ્યું સવાર પડી ગઈ પાછા પીર પડદે થઈ ગયા

ધરમ જૂનો નરભુ નિજાર પંથો આદિ એમાં તમે મોટા મુનિવર થઈ માલો ભક્તિ કરો તો હરભુ અગમ બીજી રાત ત્રીજી રાત સીતાજી પૂછે શ્રી રામ ને કહો અમને વડાધર્મ ની વાત અંતર ના પડતા સ્વામી અળગા કરો હું તમારા ઘરની ની ના સીતાજી પૂછે શ્રી રામ ને એમ કરતા કરતા ચોવીસ રાત લગી બાપા પ્રગટ થયા સમાધિમાંથી અને ચોવીસ રાત લગી અરભુજીને એક એક ભજન સંભળાવ્યું ચોવીસમી રાતે અરભુજીને નિર્વાણ પહોંચાડ્યા ભેગા લઈ ગયા અને છેલ્લું ભજન ચોવીસમી રાતનું નું ભજન કહે રામદેવ અરભુ તમે સાંભળો ભાઈ મુંજાવમાં આજે પાછું આપણે આવવાનું છે આપણે પાછું આવવાનું છે મુંજાવમાં હાલો ભેગા અત્યારે પણ પાછું આવવાનું છે કઈ સમય કહે રામદેવ અરભુ તમે સાંભળો કઉ તમને સદ્ધર્મ ની વાત પેઢીએ પેઢીએ પીરની ઉતરે પીરની આવે વારંવાર પણ સવન બે હજાર વીસ માં ધર્મ થાપશો પછી ધરશો કલ્કી આવતા બાળી ના ચરણે સિદ્ધ રામદેવજી બોલ્યા આવા આગમ ના એંધાણ કહે રામદેવ અરભુ તમે